Om Shanti. 18/11/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ છે અવિનાશી વૈદ, જે એક જ મહામંત્રથી તમારા બધા દુઃખ દૂર કરી દે છે. પ્રશ્ન છે, માયા તમારી વચ્ચે વિઘ્ન કેમ નાખે છે? કોઈ કારણ બતાવો. ઉત્તર છે, પહેલું, કારણ કે તમે માયાના મોટામાં મોટા ગ્રાહક છો. તેની ગ્રાહકી ખતમ થાય છે એટલે વિઘ્ન નાખે છે. બીજું, જ્યારે અવિનાશી વૈદ તમને દવા આપે છે તો માયાની બીમારી ઉથલે છે. એટલે વિઘ્નોથી ડરવાનું નથી. મનમના ભવના મંત્રથી માયા ભાગી જશે. ઓમ શાંતિ. બાપ બેસી બાળકોને સમજાવે છે. મનુષ્ય મનની શાંતિ મનની શાંતિ કહી હેરાન થાય છે. રોજ કહે પણ છે ઓમ શાંતિ, પરંતુ એનો અર્થ ન સમજવાના કારણે શાંતિ માંગતા જ રહે છે. કહે પણ છે આઈ એમ આત્મા, હું આત્મા છું, અર્થાત આઈ એમ સાયલેન્સ, હું શાંત સ્વરૂપ છું. આપણો સ્વધર્મ છે શાંતિ. પછી જ્યારે સ્વધર્મ શાંતિ છે તો પછી માંગવાની શા માટે? અર્થ ન સમજવાના કારણે પછી પણ માંગતા રહે છે. તમે સમજો છો આ રાવણ રાજ્ય છે, પરંતુ આ પણ નથી સમજતા કે રાવણ આખી દુનિયાનો આમ અને ભારતનો ખાસ દુશ્મન છે, એટલે રાવણને બાળતા રહે છે. એવો કોઈ પણ મનુષ્ય છે જેમને કોઈ વર્ષ વર્ષ બાળતા હોય? આને તો જન્મ જન્માંતર, કલ્પ કલ્પાંતર બાળતા આવ્યા છે, કારણ કે આ તમારો દુશ્મન બહુ જ મોટો છે. પાંચ વિકારોમાં બધા ફસાય છે. જન્મ જ ભ્રષ્ટાચારથી થાય છે, તો રાવણનું રાજ્ય થયું. આ સમયે અથા દુઃખ છે.
આનો નિમિત્ત કોણ? રાવણ. આ કોઈને ખબર નથી દુઃખ કયા કારણે થાય છે. આ તો રાજ્ય જ રાવણનું છે. સૌથી મોટો દુશ્મન આ છે. દરેક વર્ષ આની એફીજી એટલે કે પૂતળું બનાવી બાળતા રહે છે. દિન પ્રતિદિન વધારે જ મોટું બનાવતા જાય છે. દુઃખ પણ વધી જાય છે. આટલા આટલા મોટા મોટા સાધુ, સંત, મહાત્માઓ, રાજાઓ વગેરે છે, પરંતુ એકને પણ એ ખબર નથી કે રાવણ આપણો દુશ્મન છે, જેને આપણે વર્ષ વર્ષ બાળીએ છીએ અને પછી ખુશી મનાવીએ છીએ. સમજે છે રાવણ મર્યો અને લંકાના માલિક બન્યા, પરંતુ માલિક બનતા નથી. કેટલા પૈસા ખર્ચ કરે છે. બાપ કહે છે તમને આટલા અગણિત પૈસા આપ્યા, બધા ક્યાં ગુમાવ્યા? દશેરા પર લાખો રૂપિયા ખર્ચ કરે છે. રાવણને મારીને પછી લંકાને લૂંટે છે. કંઈ પણ સમજતા નથી રાવણને કેમ બાળે છે. આ સમયે બધા વિકારોની જેલમાં પડ્યા છે. અડધો કલ્પ રાવણને બાળે છે કારણ કે દુખી છે. સમજે પણ છે રાવણના રાજ્યમાં આપણે બહુ જ દુખી છીએ. એ નથી સમજતા કે સતયુગમાં પાંચ વિકાર હોતા નથી. આ રાવણને બાળવાનું વગેરે હોતું નથી. પૂછો, આ ક્યારથી મનાવતા આવો છો? કહેશે આ તો અનાદિ ચાલતું આવે છે. રક્ષાબંધન ક્યારથી શરૂ થઈ? કહેશે અનાદિ ચાલતું આવે છે. તો આ બધી સમજવાની વાતો છે ને. મનુષ્યોની બુદ્ધિ શું બની ગઈ છે? ન જાનવર છે ન મનુષ્ય છે, કોઈ કામના નથી. સ્વર્ગને બિલકુલ જાણતા નથી. સમજે છે બસ આ જ દુનિયા ભગવાને બનાવી છે. દુઃખમાં યાદ તો છતાં પણ ભગવાનને કરે છે, હે ભગવાન આ દુઃખથી છોડાવો. પરંતુ કળિયુગમાં તો સુખી થઈ ન શકે.
દુઃખ તો જરૂર ભોગવવાનું જ છે, સીડી ઉતરવાની જ છે. નવી દુનિયાથી જૂની દુનિયાના અંત સુધીના બધા રહસ્ય બાપ સમજાવે છે. બાળકો પાસે આવે છે તો કહે છે કે બધા દુઃખોની દવા એક છે, અવિનાશી વૈદ છે ને. 21 જન્મોના માટે બધાને દુઃખોથી મુક્ત કરી દે છે. એ વૈદ લોકો તો પોતે પણ બીમાર થઈ જાય છે. આ તો છે અવિનાશી વૈદ. આ પણ સમજો છો, દુઃખ પણ અથાહ છે, સુખ પણ અથાહ છે. બાપ અથાહ સુખ આપે છે, ત્યાં દુઃખનું નામ નિશાન નથી હોતું. સુખી બનવાની જ દવા છે. ફક્ત મને યાદ કરો તો પાવન સતો પ્રધાન બની જશો. બધા દુઃખ દૂર થઈ જશે, પછી સુખ જ સુખ હશે. ગવાઈ પણ છે, બાપ દુઃખ હરતા સુખ કરતા છે. અડધા કલ્પના માટે તમારા બધા દુઃખ દૂર થઈ જાય છે. તમે ફક્ત સ્વયંને આત્મા સમજી બાપને યાદ કરો. આત્મા અને જીવ બંનેનો ખેલ છે. નિરાકાર આત્મા અવિનાશી છે અને સાકાર શરીર વિનાશી છે. આનો ખેલ છે. હવે બાપ કહે છે, દેહ સહિત દેહના બધા સંબંધોને ભૂલી જાઓ. ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા સ્વયંને એવું સમજો કે આપણે હવે પાછા જવાનું છે. પતિત તો જઈ ન શકે, એટલે મામેકમ યાદ કરો તો સતો પ્રધાન બની જશો. બાપની પાસે દવા છે ને? આ પણ બતાવું છું, માયા વિઘ્ન જરૂર નાખશે. તમે રાવણના ગ્રાહક છો ને? તેમની ગ્રાહકી ચાલી જશે તો જરૂર ફુદકશે, હેરાન થશે. તો બાપ સમજાવે છે, આ તો ભણતર છે, કોઈ દવા નથી. દવા આ છે, યાદની યાત્રા. એક જ દવાથી તમારા બધા દુઃખ દૂર થઈ જશે. જો મને નિરંતર યાદ કરવાનો પુરુષાર્થ કરશો તો. ભક્તિ માર્ગમાં આવા બહુ જ છે જેમનું મુખ ચાલતું જ રહે છે. કોઈ ને કોઈ મંત્ર, રામ નામ જપતા રહે છે. એમને ગુરુનો મંત્ર મળેલો છે. આટલી વાર તમારે રોજ જપવાનો છે. એમને કહે છે રામના નામની માળા જપવું. આને જ રામ નામનું દાન કહે છે.
આવી બહુ જ સંસ્થાઓ બનેલી છે. રામ રામ જપતા રહેશે તો ઝઘડા વગેરે કોઈ કરશે નહીં, વ્યસ્ત રહેશે. કોઈ કંઈ કહેશે તો પણ રેસ્પોન્સ એટલે કે પ્રત્યુત્તર નહીં આપશે. બહુ જ થોડા આવું કરે છે. અહીંયા પછી બાપ સમજાવે છે, રામ રામ કોઈ મુખથી કહેવાનું નથી, આ તો અજપા જાપ છે. ફક્ત બાપને યાદ કરતા રહો. બાપ કહે છે, હું કોઈ રામ નથી. રામ તો ત્રેતાનો હતો, જેમની રાજાઈ હતી, તેમને તો જપવાનું નથી. હવે બાપ સમજાવે છે, ભક્તિ માર્ગમાં આ બધા સિમરણ કરતા, પૂજા કરતા તમે સીડી નીચે જ ઉતરતા આવ્યા છો, કારણ કે તે બધું છે અનરાઇટિયસ, અસત્ય. રાઇટિયસ એટલે કે સત્ય તો એક જ બાપ છે. એ આપ બાળકોને બેસી સમજાવે છે. આ કેવો ભૂલ ભૂલૈયાનો ખેલ છે. જે બાપથી આટલો બેહદનો વારસો મળે છે, એમને યાદ કરે તો ચહેરો જ તેમનો ચમકતો રહે, ખુશીમાં ચહેરો ખીલી જાય છે, મુખ પર મુસ્કુરાહટ આવી જાય છે. તમે જાણો છો, બાપને યાદ કરવાથી આપણે આ બનીશું. અડધા કલ્પના માટે આપણા બધા દુઃખ દૂર થઈ જશે. એવું નથી બાબા કંઈ કૃપા કરી દેશે, ના, આ સમજવાનું છે. આપણે બાપને જેટલું યાદ કરશું એટલા સતો પ્રધાન બની જઈશું. આ લક્ષ્મી નારાયણ વિશ્વના માલિક કેટલા હર્ષિત મુખ છે, એવા બનવાનું છે. બેહદના બાપને યાદ કરી અંદરમાં ખુશી થાય છે, ફરીથી આપણે વિશ્વના માલિક બનીશું. આ આત્માની ખુશીના સંસ્કાર જ ફરી સાથે ચાલશે, પછી થોડા થોડા ઓછા થતા જશે. આ સમય માયા તમને બહુ જ હેરાન કરશે. માયા કોશિશ કરશે તમારી યાદને ભૂલાવવાની. સદૈવ આવા હર્ષિત મુખ રહી નહીં શકશે. જરૂર કોઈ સમયે ગુટકા ખાશો, મૂંઝાશો.
મનુષ્ય જ્યારે બીમાર પડે છે તો તેમને કહેતા પણ હશે, શિવ બાબાને યાદ કરો. પરંતુ શિવ બાબા છે કોણ? આ કોઈને ખબર નથી, તો શું સમજી યાદ કરે? કેમ યાદ કરે? આ બાળકો તો જાણો છો, બાપને યાદ કરવાથી આપણે તમો પ્રધાનથી સતો પ્રધાન બનીશું. દેવી દેવતા સતો પ્રધાન છે ને, તેમને કહેવાય છે ડીટી વર્લ્ડ, દેવી દુનિયા. મનુષ્યોની દુનિયા નથી કહેવાતું. મનુષ્ય નામ હોતું નથી. ફલાણા દેવતા તે છે જ ડીટી વર્લ્ડ. આ છે હ્યુમન વર્લ્ડ, મનુષ્યોની દુનિયા. આ બધી સમજવાની વાતો છે. બાપ જ સમજાવે છે. બાપને કહેવાય છે જ્ઞાનના સાગર. બાપ અનેક પ્રકારની સમજણ આપતા રહે છે, તો પણ છેલ્લે મહામંત્ર આપે છે, બાપને યાદ કરો તો તમે સતો પ્રધાન બની જશો અને તમારા બધા દુઃખ દૂર થઈ જશે. કલ્પ પહેલા પણ તમે દેવી દેવતા બન્યા હતા. તમારી સીરત એટલે કે ચલન દેવતાઓ જેવી હતી. ત્યાં કોઈ પણ ઉલટું સુલટું બોલતા નહોતા, એવું કોઈ કામ જ નહોતું. તે છે ડીટી વર્લ્ડ, દેવી દુનિયા. આ છે હ્યુમન વર્લ્ડ, મનુષ્યની દુનિયા. ફરક છે ને? આ બાપ બેસી સમજાવે છે. મનુષ્ય તો સમજે છે ડીટી વર્લ્ડને લાખો વર્ષ થઈ ગયા, અહીં તો કોઈને દેવતા કહી ન શકાય. દેવતાઓ તો સ્વચ્છ હતા. મહાન આત્મા દેવી દેવતાને કહેવાય છે. મનુષ્યને ક્યારેય કહી નથી શકતા. આ છે રાવણની દુનિયા. રાવણ બહુ જ મોટો દુશ્મન છે. આના જેવો દુશ્મન કોઈ હોતો નથી. દરેક વર્ષ તમે રાવણને બાળો છો. આ છે કોણ? કોઈને ખબર નથી. કોઈ મનુષ્ય તો નથી. આ છે પાંચ વિકાર, એટલે આને રાવણ રાજ્ય કહેવાય છે. પાંચ વિકારોનું રાજ્ય છે ને? બધામાં પાંચ વિકાર છે. આ દુર્ગતિ અને સદગતિની રમત બનેલી છે. હમણાં તમને સદગતિના સમયે આદિનું પણ સમજાવ્યું છે, દુર્ગતિનું પણ સમજાવ્યું છે.
તમે જ ઊંચા ચડો છો, પછી તમે જ નીચે પડો છો. શિવ જયંતી પણ ભારતમાં જ હોય છે, રાવણ જયંતી પણ ભારતમાં જ થાય છે. અડધો કલ્પ છે દેવી દુનિયા, લક્ષ્મીનારાયણ, રામ સીતાનું રાજ્ય હોય છે. હમણાં આ બાળકો બધાની બાયોગ્રાફી એટલે કે જીવન કહાનીને જાણો છો. મહિમા બધી તમારી છે. નવરાત્રિ પર પૂજા વગેરે બધું તમારું થાય છે. તમે જ સ્થાપના કરો છો. શ્રીમત પર ચાલી તમે વિશ્વને ચેન્જ કરો છો, પરિવર્તન કરો છો. તો શ્રીમત પર પૂરા ચાલવું જોઈએ ને? નંબરવાર પુરુષાર્થ કરતા રહે છે, સ્થાપના થતી રહે છે. આમાં લડાઈ વગેરેની કોઈ વાત નથી. હવે તમે સમજો છો આ પુરુષોત્તમ સંગમયુગ છે જ બિલકુલ અલગ. જૂની દુનિયાનો અંત, નવી દુનિયાની આદિ. બાપ આવે જ છે જૂની દુનિયાને ચેન્જ કરવા. તમને સમજાવે તો બહુ જ છે, પરંતુ ઘણા છે જે ભૂલી જાય છે. ભાષણના પછી સ્મૃતિ આવે છે. આ પોઈન્ટ સમજાવવાના હતા. હુબહુ કલ્પ કલ્પ જેમ સ્થાપના થઈ છે તેમ થતી રહેશે. જેમણે જે પદ પામ્યું છે તે જ પામશે. બધા એક જેવું પદ નથી પામી શકતા. ઊંચેથી ઊંચું પદ પામવા વાળા પણ છે તો ઓછામાં ઓછું પદ પામવા વાળા પણ છે. જે અનન્ય બાળકો છે તેઓ આગળ જઈને બહુ જ ફીલ કરશે, અનુભવ કરશે. આ સાહુકારોની દાસી બનશે, આ રાજાઈ ઘરાનાની દાસી બનશે, આ મોટા સાહુકાર બનશે, જેમને ક્યારેક ક્યારેક ઇન્વાઇટ આમંત્રિત કરતા રહેશે. બધાને થોડું ઇન્વાઇટ કરશે, આમંત્રણ આપશે. બધા મુખ થોડી જોશે. બાપ પણ બ્રહ્મા મુખેથી સમજાવે છે. સન્મુખ બધા થોડી જ જોઈ શકશે. તમે હમણાં સન્મુખ આવ્યા છો, પવિત્ર બન્યા છો. એવું પણ થાય છે જે અપવિત્ર આવી અહીં બેસે છે. કંઈક સાંભળશે તો પછી દેવતા બની જશે. છતાં પણ કંઈક સાંભળશે તો અસર પડશે, નહીં સાંભળે તો પછી આવે જ નહીં. તો મૂળ વાત બાપ કહે છે મન મના ભવ. આ એક જ મંત્રથી તમારા બધા દુઃખ દૂર થઈ જાય છે. મન મના ભવ આ બાપ કહે છે. પછી શિક્ષક થઈને કહે છે મધ્યાજી ભવ. બાપ પણ છે, શિક્ષક પણ છે, ગુરુ પણ છે.
ત્રણેય યાદ રહે તો પણ બહુ જ હર્ષિત મુખ અવસ્થા રહે. બાપ ભણાવે છે, પછી બાપ જ સાથે લઈ જાય છે. આવા બાપને કેટલા યાદ કરવા જોઈએ. ભક્તિ માર્ગમાં તો બાપને કોઈ જાણતું જ નથી, ફક્ત એટલું જાણે છે ભગવાન છે. આપણે બધા બ્રધર્સ છીએ, ભાઈ ભાઈ છીએ. બાપથી શું મળવાનું છે તે કંઈ પણ ખબર નથી. હવે તમે સમજો છો, એક બાપ છે, આપણે એમના બાળકો બધા બ્રધર્સ એટલે કે ભાઈ ભાઈ છીએ. આ બેહદની વાત છે ને? બધા બાળકોને શિક્ષક બની ભણાવે છે, પછી બધાનો હિસાબ કિતાબ ચૂકતું કરાવી પાછા લઈ જશે. આ છીછી દુનિયાથી પાછા જવાનું છે. નવી દુનિયામાં આવવા માટે તમને લાયક બનાવે છે. જે જે લાયક બને છે તે સતયુગમાં આવે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સ્વયંની અવસ્થાને સદા એકરસ અને હર્ષિત મુખ રાખવા માટે બાપ, શિક્ષક, સદગુરુ ત્રણેયને યાદ કરવાના છે. અહીંથી જ ખુશીના સંસ્કાર ભરવાના છે. વારસાની સ્મૃતિથી ચહેરો સદા ચમકતો રહે. બીજું, શ્રીમત પર ચાલી આખા વિશ્વને ચેન્જ કરવાની સેવા કરવાની છે. પાંચ વિકારોમાં જે ફસાયેલા છે તેમને કાઢવાના છે. સ્વયંના સ્વધર્મની ઓળખ આપવાની છે. આજનું વરદાન, સર્વના પ્રત્યે પોતાની દ્રષ્ટિ અને ભાવના પ્રેમની રાખવાવાળા સર્વના પ્યારા ફરિશ્તા ભવ. સ્વપ્નમાં પણ કોઈની પાસે ફરિશ્તા આવે છે તો કેટલા ખુશ થાય છે. ફરિશ્તા અર્થાત સર્વના પ્રિય, હદના પ્રિય નહીં, બેહદના પ્રિય. જે પ્રેમ કરે એના પ્રિય નહીં, પરંતુ સર્વના પ્રિય.
કોઈ કેવા પણ આત્મા હોય, પરંતુ તમારી દ્રષ્ટિ, તમારી ભાવના પ્રેમની હોય. આને કહેવાય છે સર્વના પ્રિય. કોઈ ઇન્સલ્ટ કરે, ઘૃણા એટલે કે નફરત કરે, તો પણ એના પ્રત્યે પ્રેમ અથવા કલ્યાણની ભાવના ઉત્પન્ન થાય, કારણ કે એ સમયે તે આત્મા પરવશ છે. સ્લોગન છે, જે સર્વ પ્રાપ્તિઓથી સંપન્ન છે તે જ સદા હર્ષિત, સદા સુખી અને ખુશ નસીબ છે. ઓમ શાંતિ.